શત્રુંજયના 21 નામ વિષયક કથાઓ શત્રુંજય નામ વિશે શુક્ર રાજાની કથા. હે રાજન! કોઈ ઠેકાણે ગર્વ ન કરવો જોઈએ, કારણ કે જગતમાં ઘણે ઠેકાણે તરમતમપણું હોય છે, અર્થાત્ શ્રેષ્ઠ દેખાતી વસ્તુથી પણ અધિક ચડિયાતી શ્રેષ્ઠતમ વસ્તુ જગતમાં હોય છે. અચાનક આવી વાણી સાંભળી મૃગધ્વજ રાજાએ ઉપર જોયું તો એક પોપટ એની સામે આમ કહી રહ્યો હતો. શીત પ્રતિષ્ઠિત નગરના રાજા મૃગધ્વજ પોતાના અંતઃપુરની સાથે ઉદ્યાનમાં ક્રીડા કરવા આવ્યા છે. વસંત ઋતુ ખીલી છે. આંબા ઉપર મોર ફૂલ ફાળીને વાતાવરણને આહલાદક બનાવે છે. રાજા પોતાની સ્ત્રીઓને જોઈને ખૂબ ગર્વ કરતો હતો કે મારા જેવી રૂપવાન પત્નીઓ બીજા કોઈની પાસે નહીં હોય. ત્યારે ત્યાં આમ્રવૃક્ષ ઉપર બેઠેલો એક પોપટ તેને બોધ આપે છે. રાજાએ પોપટને જ્ઞાની જાણીને પૂછ્યું, હે શુક્ર! શું તેં આનાથી અધિક રૂપવાન સ્ત્રીને જોઈ છે? શુક્ર કહે છે, રાજન! શ્રીપુર નગરના રાજા ગાગલી વૈરાગ્ય પામીને સંસાર ત્યાગી તાપસ બન્યા. રાજાના સ્નેહથી તેમની રાણી સગર્ભા હોવા છતાં તાપસી બની. અનુક્રમે સમય પૂર્ણ થતાં રાણીએ વનમાં પુત્રીને જન્મ આપ્યો અને પોતે તત્કાળ મૃત્યુ પામી. ગાગલી ઋષિએ પુત્રીને લાલન પાલન કરી મોટી કરી. અત્યંત સૌંદર્યવાન તે કુંવરીનું નામ કમલમાલા રાખ્યું. તેનું જેવું રૂપ છે એવી તારી એક પણ સ્ત્રી નથી. માટે જો તારે તે કન્યા જોવાની ઈચ્છા હોય તો મારી પાછળ આવ. પોપટની વાતમાં આકર્ષાયેલા મૃગધ્વજ રાજા તેની પાછળ જવા લાગ્યા. પોપટ તેમને લઈને મહાઅટવીમાં આવ્યો. ત્યાં શ્રી યુગાદિ પ્રભુનું સુંદર જિનાલય તેમણે જોયું. તેથી રાજા પ્રભુના દર્શન કરવા ગયો. મંદિરમાં તેણે એક દૈવકન્યા જેવી સુંદર યુવતીને પૂજા કરતી જોઈ. યુવતી તો પૂજામાં મગ્ન હતી. પૂજા પૂર્ણ થયા બાદ ક્યાંય નજર કર્યા વગર નીચી નજરે પાછા પગલે તે નજીકમાં રહેલા પોતાના આશ્રમમાં ચાલી ગઈ. રાજા પણ તેની પાછળ પાછળ આશ્રમમાં આવ્યો. રાજાએ આવેલા જાણી ગાગલી તાપસે તેમનું આતિથ્ય કર્યું અને કહ્યું કે કમલમાલા નામની મારી આ પુત્રીનું પાણિગ્રહણ કરો. રાજાએ હર્ષથી તેમની વાત વધાવી. ત્યારબાદ પોતાની નગરીમાં પાછા જવા અનુમતિ માંગી. ત્યારે ગાગલી મહર્ષિએ રાજાને શીખ આપતાં કહ્યું, મેં આ શુક્રદેવના વચનથી તમને મારી પ્રાણ પ્યારી કન્યા આપી છે. તે ખૂબ કોમળ છે અને દુનિયાની રીત જાણી નથી, તેથી તેને સાચવજે. હવે હું શ્રી ઋષભદેવની ભક્તિમાં લીન થઈશ. રાજાએ પણ ઋષિને સંતોષકારક જવાબ આપી આશીર્વાદ લઈ ત્યાંથી પોતાના નગર તરફ પ્રયાણ કર્યું. અનુક્રમે નગરમાં આવી સુખપૂર્વક રહેવા લાગ્યો. કમલમાલાની સાથે વિષયસુખ ભોગવતા રાજાને પુત્ર પ્રાપ્ત થયો. તે ગર્ભમાં હતો ત્યારે કમલમાલાએ શુક્રનું સ્વપ્ન જોવાથી તેનું નામ શુક્રકુમાર પાડ્યું. એક દિવસ બાલ રાજકુમારને ખોળામાં બેસાડી એ જ આમ્રવૃક્ષ નીચે રાજા રમાડી રહ્યો હતો. પાસે કમલમાલા રાણી બેઠી હતી. તેથી પૂર્વની વાત યાદ આવવાથી રાજાએ કમલમાલાને તે વાત કહેવા માંડી કે અહીં હું ગર્વ કરતો હતો ત્યારે એક પોપટે મને અટકાવ્યો અને તારો મેળાપ કરાવ્યો ઇત્યાદિ.
આ સાંભળતાં જ શુક્રકુમારને જાતિસ્મરણ જ્ઞાન થયું. તે જ્ઞાનબલે પોતે જોયું કે પૂર્વભવમાં પોતે ભદ્દિલપુરનો જીતાલી રાજા હતો. તેને હંસી અને સારસી નામે રાણીઓ હતી. હંસી સરળ ચિત્તવાળી હતી. સારસી થોડી વક્ર ચિત્તવાળી હતી. બંનેની સાથે રાજાએ શત્રુંજયગિરિની ભાવપૂર્વક યાત્રા કરેલી અને હંસીના કહેવાથી રાજમહેલના આંગણમાં જ ઉત્તમ ઉત્તુંગ જિનાલય બંધાવેલું. ત્યાં ત્રણે જણ પ્રભુની ભાવપૂર્વક ભક્તિ કરતા. અંત સમયે જીતાલી રાજાનું ધ્યાન જિનાલયના શિખરે બેઠેલા પોપટમાં સ્થિર થયું અને તે જ સમયે નવા આયુષ્યનો બંધ પડ્યો. આ ભવ યોગ્ય આયુષ્યકર્મ પૂરું કરી રાજા પોપટ તરીકે ઉત્પન્ન થયો. રાજાના વિયોગે વૈરાગ્યવાસિત થયેલી હંસી અને સારસીએ દીક્ષા લીધી. બંને શુદ્ધ ધ્યાનપૂર્વક મૃત્યુ પામી દેવલોકમાં ગઈ. ત્યાં અવધિજ્ઞાનથી પોતાના પતિને પોપટ થયેલા જાણી ત્યાં આવીને પ્રતિબોધ કર્યો કે તમે ભદ્દિલપુરમાં જીતાલી રાજા હતા. હવે હમણાં અનશન કરો તો ફરી દેદીપ્યમાન રૂપ ધારી અમારા સ્વામી થાઓ. પોપટે અનશન કર્યું અને મરીને તે દેવીઓનો પતિ દેવ થયો. હંસી દેવીએ સરળપણાથી પુરુષવેશ બાંધ્યો તેથી તે ત્યાંથી ચ્યવીને સિદ્ધપ્રતિષ્ઠિત નગરમાં મૃગધ્વજ રાજા થઈ. સારસી કમલમાલા ઋષિકન્યા થઈ અને પોપટનો જીવ તે હું શુક્રકુમાર થયો. આ સર્વ વૃત્તાંત શુક્રકુમારે જાતિસ્મરણ દ્વારા જાણ્યો. તેને પોતાની પૂર્વભવની પત્નીઓ કે જે અત્યારે માતા-પિતા બન્યાં છે એમને માતા-પિતા કહેતાં લજ્જા આવી તેથી તે મૌન થઈ ગયો. અત્યાર સુધી કાળીગેળી ભાષામાં લાડપૂર્વક બોલતો કુમાર અચાનક મૌન થઈ જવાથી રાજા અત્યંત ચિંતાતુર થયો. ઘણા ઉપચારો કરાવ્યા પણ પુત્રો બોલતો નથી. થોડા સમયો પસાર થયો. એક વખત કોઈ સેવકે સમાચાર આપ્યા કે રાજન! ઉદ્યાનમાં કેવલી ભગવાન પધાર્યા છે. રાજા તે સાંભળી ઉલ્લાસપૂર્વક પ્રિયા, પુત્ર સહિત વંદન કરવા આવ્યો. મુનિએ દેશનાના સંસારનું સ્વરૂપ સમજાવી વિશેષમાં કહ્યું કે માતા-પિતા આદિના સંભાવવાળો પોતાનો પૂર્વવૃત્તાંત જ્ઞાનથી જાણ્યા છતાં જીવોએ ચિત્તમાં વિચારવા જેવો નથી. કારણ કે માતા, પત્ની, પુત્ર, પિતા આદિ સંબંધો જીવને અનેકવાર થયા છે. માટે હે શુકકુમાર! તમે કદાગ્રહ છોડી મને ઉચ્ચારપૂર્વક વંદન કરો અને મૌન ત્યાગો. કેવલી ભગવાનના વચને કુમારે વિધિપૂર્વક વંદન કર્યું કરાવ્યું. આથી વિસ્મય પામેલા રાજાએ પૂછ્યું, ભગવાન! આ શું? ત્યારે કેવલીએ પૂર્વભવનો સર્વ વૃત્તાંત કહ્યો. ચિત્તમાં આશ્ચર્ય પામેલ રાજાને થયું, અહો! સંસાર આવો છે? તેમ છતાં મને વૈરાગ્ય કેમ નથી થતો? પછી કેવલીને જ પૂછ્યું કે ભગવાન! મને વૈરાગ્ય ક્યારે થશે? કેવલીએ કહ્યું, જ્યારે તું ચંદ્રાવતીના પુત્રને જોઈશ ત્યારે તને વૈરાગ્ય થશે. દેશના પૂર્ણ કરી કેવલી ભગવાન વિહારે ગયા. આ બાજુ મૃગધ્વજ રાજા સુખેથી પ્રજાનું પાલન કરતા હતા. એક દિવસ રાજાને વિચાર આવ્યો, ચંદ્રાવતીને પુત્ર ન થયો અને મને વૈરાગ્ય પણ ન થયો. તે જ સમયે એક કુમાર આવીને રાજાને નમસ્કાર કર્યો. રાજાએ પૂછ્યું, તું કોણ છે? ત્યારે આકાશવાણી થઈ કે આ ચંદ્રાવતીથી થયેલો તારો પુત્ર છે. જો તને સંદેહ હોય તો ચંપકવનમાં યશોમતી યોગિનીને પૂછ. આથી રાજા અશ્વ પર બેસી યોગિની પાસે ગયો. ત્યાં તેણે સંદેહ પૂછ્યો એટલે યોગિનીએ કહ્યું, રાજન! સાંભળો. ચંદ્રા નામની નગરીમાં સોમ રાજાની ભાનુમતી રાણીએ એક પુત્ર-પુત્રીના યુગલને જન્મ આપ્યો. તેમનું નામ ચંદ્રાવતી અને ચંદ્રશેખર રાખ્યું. તે બંનેને જાતિસ્મૃતિ થઈ. તેમાં પોતાનો યુગલ તરીકેનો પૂર્વભવ જોઈ બંનેને પરસ્પર કામરાગ ઉત્પન્ન થયો. સોમ રાજા કાલધર્મ પામતાં ચંદ્રશેખર કુમાર રાજા થયો. રાજા થવા છતાં તે પોતાના કર્તવ્યથી વિમુખ થઈ ગયો. માણસ જ્યારે કર્તવ્ય વિમુખ બની જઈ પોતાની માણસાઈ પર મૂળો ચાપે છે ત્યારે હેવાન બની જઈ અછાજતા કાર્યો કરવા પ્રેરાય છે. રાજા ચંદ્રશેખર પણ આજે કર્તવ્ય વિમુખ થઈ એક યક્ષની સાધનામાં બેઠો હતો. એના અંતરમાં વાસનાની જ્વાળા ભભૂકી ઊઠી હતી અને એની આ ઉપાસના પણ વાસનાની પૂર્તિ માટે જ હતી. એણે બીજું કાંઈ જોઈતું નહોતું, એને તો જોઈતી હતી એ ચંદ્રાવતી. રાત દિવસ આંખ સામે ચંદ્રાવતીના જ સ્વપ્ન આવતા હતા. ચંદ્રાવતીને રાજા મૃગધ્વજ સાથે પરણાવવી હતી ને ચંદ્રશેખરને રાજકન્યા યશોમતી સાથે પરણાવવો હતો. ચંદ્રાવતી ચંદ્રશેખરની સગી બહેન હતી છતાં અગાધ પ્રેમના બંધનમાં બંધાયેલ એ ચંદ્રશેખર પોતાની યશોમતીને વિસરી જઈ બહેન ચંદ્રાવતીને હૃદયથી ચાહતો હતો અને ચંદ્રાવતી પણ ચંદ્રશેખરને જ ચાહતી હતી. પણ જ્યાં સુધી રાજા મૃગધ્વજ જીવંત હોય ત્યાં સુધી આ શક્ય જ નહોતું. રાજા મૃગધ્વજ સાથે સંગ્રામ ખેલી એનું રાજ્ય ઝૂંટવી લેવું એ પણ રાજા ચંદ્રશેખર માટે કંઈ સહેલું ન હતું. અંતે એણે કોઈક દેવની સાધના કરી પોતાની વાસનાની પૂર્તિ કરવાનો નિર્ણય લીધો હતો. એકાંતમાં બેસી એણે એકચિત્તે જપ આદર્યો હતો. જપ સાથે તપ પણ એણે આદર્યો હતો. જપ વગર તપની સિદ્ધિ થવી મુશ્કેલ હતી. લાગલગાટ જાપને અંતે રાજા ચંદ્રશેખરના સિદ્ધિના એંધાણ નજરે પડ્યા. સાધનાની છેલ્લી રાતે સાધનાનો અધિષ્ઠાયક પ્રસન્ન થઈ એની સામે પ્રગટ થયો. ત્યારે ચંદ્રશેખરે કહ્યું, "જો તું પ્રસન્ન થયો હોત તો મને બીજું કોઈ જોઈતું નથી. એક જ તું મને મારી ચંદ્રાવતી આપ." "રાજન! ચંદ્રાવતી તો એમ હું શી રીતે આપી શકું? પણ તું કહેતો હોય તો તને એક એવું સિદ્ધ અંજન આપું કે એ અંજન આંજવાથી તું સૌને જોઈ શકે, તને કોઈ ના જોઈ શકે. એ અંજનથી તું અદૃશ્યપણે ચંદ્રાવતી સાથે યથેચ્છ સુખ ભોગવી શકીશ." આટલું કહી ચંદ્રશેખરના હાથમાં અંજન આપી એ યક્ષ અંતર્ધ્યાન થઈ ગયા. સાથે સાથે એટલું કહી ગયો કે ચંદ્રાવતીથી ઉત્પન્ન થનાર પુત્રને જ્યાં સુધી મૃગધ્વજ નહીં જુએ ત્યાં સુધી આ બધી તારી વાત ગુપ્ત રહેશે. જે દિવસે એ પુત્રને મૃગધ્વજ રાજા જોશે ત્યારે બધીય વાત ખુલ્લી પડી જશે, માટે ધ્યાન રાખજે. ચંદ્રશેખરની પ્રસન્નતાનો પાર ન રહ્યો. એ અંજન આંજી ચંદ્રાવતીના મહેલમાં થઈ ચંદ્રાવતી સાથે યથેચ્છ વિલાસ કરવા માંડ્યો. આ રીતે દરરોજ ચંદ્રશેખર ગુપ્તપણે મહેલમાં આવી પોતાની વાસનાની પૂર્તિ કરતો. રાજા મૃગધ્વજ આ વાતથી સાવ અજાણ હતો. સમય જતાં ચંદ્રાવતીએ ગુપ્તપણે એક પુત્રને જન્મ આપ્યો અને એનું નામ ચંદ્રાર્ક પાડ્યું. ચંદ્રશેખરે ચંદ્રાર્કને લઈ જઈ પોતાની રાણી યશોમતીને સાચવવા સોંપી દીધો. યશોમતી પોતાના પતિને પોતાનાથી વિરક્ત બની ચંદ્રાવતીમાં અનુરક્ત થયેલા જાણતી હતી છતાં સમભાવે બધું સહેતી હતી ને ચંદ્રાર્કને પોતાના જ પુત્રની જેમ પ્રેમથી ઉછેરતી હતી.
ચંદ્રશેખર તો ચંદ્રાવતીની પાછળ પાગલ બની વર્ષોથી ત્યાં જ રહેતો હતો. કોકવાર પોતાને ત્યાં આવતો હતો. આ બાજુ ચંદ્રાર્ક પણ મોટો થઈ ગયો હતો. દેવકુમાર જેવું એનું રૂપ હતું. પતિવિરહિણી યશોમતીના પુત્ર ચંદ્રાર્કના યૌવનને જોઈ એક પાપ વિચાર આવી ગયો અને એણે ચંદ્રાર્કને પોતાનો વિચાર દર્શાવ્યો. ચંદ્રાર્ક તો એકદમ હેબતાઈ જઈ બોલ્યો, "મા, તું આ શું બોલે છે?" ત્યારે યશોમતીએ કહ્યું, "હું ક્યાં તારી મા છું? તારી મા તો ચંદ્રાવતી છે અને તારો બાપ મૃગધ્વજ છે." એ જ વખતે ચંદ્રાર્ક મા-બાપની શોધમાં નીકળી પડ્યો અને એક દિવસ રાજા મૃગધ્વજ પાસે આવી પહોંચ્યો. યશોમતી યોગિની બની તીવ્ર તપ કરવા લાગી. તપના પ્રભાવે એને અવધિજ્ઞાન થયું તે હું યશોમતી યોગિની છું. હે રાજન! અવધિજ્ઞાનથી જાણી આ સર્વ વૃત્તાંત મેં તમને કહ્યો. જ્યારે ચંદ્રશેખરે ચંદ્રાર્કને મૃગધ્વજ પાસે બેઠેલો જોયો ત્યારે એનું યક્ષનું વચન યાદ આવ્યું અને એ ભાગી છૂટ્યો. રાજા મૃગધ્વજને બધી વાતની ખબર પડી ત્યારે એમને ગુસ્સો આવ્યો પણ યોગિનીએ સંસાર સ્વરૂપ સમજાવવાથી વૈરાગ્ય થયો. એમણે કોઈને આ વૃત્તાંત કહ્યો નહીં અને પોતે નક્કી કર્યું કે હવે સંસારમાં રહેવું નથી. આથી પોતાના મોટા પુત્ર શુક્રરાજાને રાજ્ય સોંપી સંયમ લીધો. ચંદ્રાર્કે પણ પિતાની સાથે જ સંયમ લીધો. હવે શુક્રરાજ રાજા બન્યા. થોડાં વર્ષોમાં તો એણે પોતાના કઈક શત્રુને જીતી લઈ ચારે બાજુ પોતાની કીર્તિ પસરાવી દીધી. હજી ચંદ્રશેખરનું ચિત્ત ચંદ્રાવતીમાં જ ભમતું હતું. ગમે તે રીતે એ શુક્રરાજાનું રાજ્ય પચાવી પાડવા માંગતો હતો પણ એનો કોઈ દાવ લાગતો નહીં. અંતે એણે ફરી એ જ રસ્તો લીધો. સાધનાની ધૂણી ધખાવી ફરી એ યક્ષરાજની સિદ્ધિ કરવા બેઠો. આ વખતની સાધના પણ વાસનાની વેદે પર જ મંડાઈ હતી. એ જ્યારે સાધનામાં બેસતો ત્યારે મંત્રદેવને નીચે ઊતર્યા વિના જંપતો નહીં. 3 દિવસની સાધનાને અંતે ફરી એક દેવને એણે વશ કરી લીધો. દેવે પ્રસન્ન થઈ પૂછ્યું, "ચંદ્રશેખર! તારે શું જોઈએ છે? જે જોઈએ તે માંગી લે." ચંદ્રશેખરે કહ્યું, "મારે તો જોઈએ છે શુક્ર રાજાનું રાજ. એ માટે જ મેં તારી સાધના કરી છે. રાજન! સિંહની સામે પડી સિંહને કોઈ જીતી શકે? શુક્રરાજ તો સમ્યગ્દૃષ્ટિ છે. એનું રાજહરણ કરવાની તાકાત મારામાંય નથી. હા, જરૂર બલથી નહીં પણ કલથી તું એનું રાજ્ય ભોગવી શકે એવો એક ઉપાય બતાવું. જ્યારે રાજા શુક્રરાજ રાજ્ય છોડી ક્યાંક બહાર ગયો હોય ત્યારે એના રાજ્યમાં યુક્તિથી પ્રવેશ કરી લેવો. મારા પ્રભાવથી તારું રૂપ બરાબર શુક્રરાજ જેવું જ થઈ જશે. લોકો સમજશે કે તું પોતે શુક્રરાજ જ છે. આટલું કહી દેવ અદૃશ્ય થઈ ગયો. ચંદ્રાવતીને પણ ગમે ત્યાંથી આ બધી વાતની ખબર પડી ગઈ એટલે એ પણ રાહ જ જોતી હતી કે શુક્રરાજ ક્યારે બહાર જાય ને હું ચંદ્રશેખરની સાથે મનમાની મોજ માણું. આ બાજુ ઘણા દિવસથી શુક્રરાજાની ઈચ્છા તીર્થયાત્રાએ જવાની હતી પણ રાજકાજને છોડી જઈ શકતો નહીં. એમાં એક દિવસ તીર્થયાત્રાએ જવાની એની ઈચ્છા ખૂબ જ વધી ગઈ એટલે કોઈને કહ્યા વિના શુક્રરાજ પોતાની બે પત્નીઓને સાથે લઈ વિમાનમાં બેસી તીર્થયાત્રા માટે નીકળ્યો. બરાબર લાગ જોઈ ચંદ્રાવતીએ આ સમાચાર ચંદ્રશેખરને પહોંચતા કરી દીધા. ચંદ્રશેખર યોગ્ય સમય જોઈ ચંદ્રાવતીને ત્યાં આવી પહોંચ્યો કે તરત તેનું રૂપ શુક્રરાજ જેવું થઈ ગયું. એણે આવતાની સાથે હાહાકાર કરી મૂક્યો, "દોડો, દોડો! મારી પ્રિયાનું હરણ કરી કોઈ વિદ્યાધર હમણાં જ અહીંથી આકાશમાં ઊડી ગયો છે." શુક્રરાજનો પોકાર સાંભળી બધા મંત્રીઓ વગેરે ત્યાં આવી પહોંચ્યા ને પૂછ્યું કે તમને તો વિદ્યાધરે કંઈ કર્યું નથી ને?
શુક્રરાજે કહ્યું, ના. એટલે મંત્રીઓ ખુશ થઈ પોતાના સ્વામી શુક્રરાજને મહેલમાં લઈ આવ્યા. મંત્રીઓને ક્યાં ખબર હતી કે આ તો માયાવી શુક્રરાજ છે. શુક્રરાજના રૂપમાં રહેલ ચંદ્રશેખર હવે તો ચંદ્રાવતી સાથે ખૂબ મોજ માણવા લાગ્યો. સાચો શુક્રરાજ તો તીર્થયાત્રા કરવા ગયો હતો. થોડા દિવસ એણે યાત્રામાં ગાળ્યા. પોતાની બંને પ્રિયાઓની એમના માતા-પિતા સાથે મિલાપ કરાવી હવે પાછો ફરતો હતો. આ બાજુ ગવાક્ષમાં બેઠા બેઠા ચંદ્રશેખરે જોયું કે શુક્રરાજનું વિમાન આવી રહ્યું છે એટલે ફરી હાહાકાર મચાવી મૂક્યો ને કહ્યું કે વિદ્યાધરે મારી સ્ત્રીઓને હરી લીધી હતી તે વિદ્યાધર મારું રૂપ લઈને નગરમાં ઉપવનમાં આવ્યો છે. એ બહુ બલવાન છે માટે તમે જઈ એને સમજાવીને પાછો વાળો, નહીં તો આપણું નગરનું સત્યાનાશ નીકળી જશે. શુક્રરાજની આજ્ઞા થતાં તરત જ રાજ્યકર્મચારીઓ, મંત્રીઓ અને સેનાધ્યક્ષ વગેરે ઉપવનમાં ગયા ને જોયું તો ઉપવનની વચ્ચોવચ્ચ વિમાન ઊભું હતું. શુક્રરાજની બે પ્રિયાઓ પણ ત્યાં જ બેઠી હતી એટલે સહુ ત્યાં ગયા. સહુને પોતાની તરફ આવતા જોઈ શુક્રરાજ વિમાનમાંથી ઊતરી એક આમ્રવૃક્ષ નીચે આવીને બેઠા. ત્યાં જ મંત્રી વગેરે બધાએ ત્યાં આવીને પ્રણામ કરીને કહ્યું, ઓ અનેક વિદ્યાઓના સ્વામી વિદ્યાધરેન્દ્ર! આપની શક્તિની કોઈ અવધિ નથી. આપે આપની વિદ્યાથી અમારા સ્વામી શુક્રરાજની બે પ્રિયાઓનું હરણ કરી લીધું છે. અમારા સ્વામીએ વિનયપૂર્વક આપશ્રીને કહેવડાવ્યું છે કે આપે જે કર્યું તે ભલે કર્યું પણ હવે આપ આપના મૂળ સ્થાને જાઓ એટલી અમારી વિજ્ઞપ્તિ છે. શુક્રરાજ તો આ સાંભળીને છક્ક જ થઈ ગયો. એને થયું કે શું મંત્રીને ભૂત-પ્રેત કે પિશાચનો વળગાડ થયો છે કે કલ્પનામાં ન આવે એવું બધું આ બોલે છે. શુક્રરાજે અવાજમાં જરા જોર લાવી કહ્યું, મંત્રીશ્વર, શુક્રરાજ તો હું પોતે છું. મંત્રીશ્વરે કહ્યું, કૃપાનિધિ, શા માટે આપ મને ઠગો છો? અમારા સ્વામી શુક્રરાજ તો રાજપ્રાસાદમાં બિરાજે છે. આપે તો એમનું રૂપ લઈને આવ્યા છો. વધારે શા માટે બોલાવો છો? શુક્રરાજને થયું વાત તદ્દન સાચી છે. નીતિના શાસ્ત્રો સાદ દઈને કહેતા આવ્યા કે રાજ્ય, ભોજન, શય્યા, ગૃહ, સ્ત્રી વગેરે દ્રવ્ય શૂન્ય થઈ જાય તો સમજી રાખવું કે એનો વિનાશ છે. સાચે જ નીતિનો એ સાદ ન સાંભળવાને કારણે આજે મારું મારું રાજ્ય મૂકવાનો વખત આવ્યો છે. હા, ધારું તો વિદ્યાના બળથી હમણાં મારું રાજ્ય હું લઈ શકું એમ છે પણ એમાં તો ભરમમાં ભરમાયેલી જનતા બોલશે કે અસલી શુક્રરાજને મારી નકલી શુક્રરાજ રાજ્ય કરી રહ્યો છે. છતાં છેલ્લે શુક્રરાજે તથા તેની સ્ત્રીઓએ મંત્રીને ઘણા સંકેતો બતાવ્યા પણ શુક્રરાજના વચન પર કોઈએ વિશ્વાસ મૂક્યો નહીં. અંતે માનભ્રષ્ટ થયેલા શુક્રરાજે નક્કી કર્યું કે અવિશ્વાસુ પ્રજા પર રાજ્ય કરવા કરતાં તો અહીંથી ચાલ્યા જવું સારું છે એટલે તરત જ પોતાની સ્ત્રીઓને લઈને એણે વિમાન આકાશમાં ઊડતું મૂક્યું. આ બાજુ મંત્રી વગેરે ખુશ થઈ નગરમાં ગયા ને બધી વાત શુક્રરાજને કહી. શુક્રરાજના રૂપમાં રહેલ ચંદ્રશેખર ખૂબ ખુશ થયો. ઘણી વાર અસલી કરતાં નકલી ચડી જાય છે એનું નામ. માનભ્રષ્ટ થયેલા શુક્રરાજે સ્ત્રીઓના કહેવા છતાં સસરાના નગર તરફ ન લઈ જતાં લજ્જાથી વિમાનને ખૂબ દૂર લઈ જઈ એક નિર્જન વનમાં ઉતાર્યું. શુક્રરાજ પોતે પણ મોટો વિદ્યાધર હતો. એની પાસે પણ વિદ્યાઓ કમ ન હતી એટલે ગમે તેવા નિર્જન વનમાં પણ વિદ્યાના બલથી એ ભોજન ભોગ સામગ્રીને હાજર કરી શકતો. આ રીતે ફરતાં એણે 6 મહિના તો શૂન્ય વનોમાં જ વિતાવ્યા.
એમાં એકવાર સૌરાષ્ટ્ર તરફ જવાની ઈચ્છા થતાં એ એનું વિમાન સૌરાષ્ટ્ર તરફ લઈને ગયો. પણ અચાનક આ શું? થોડેક દૂર સૌરાષ્ટ્રની હદમાં પ્રવેશ કર્યો કે શુક્રરાજનું વિમાન ગોથા ખાવા માંડ્યું ને અટકવા માંડ્યું. એક તો શુક્રરાજનું ચિત્ત અસ્વસ્થ તો હતું જ, એમાં વળી વિમાનની ગડમથલથી વધુ અસ્વસ્થ થવા માંડ્યું. એટલે શુક્રરાજે પોતાનું વિમાન ત્યાં ને ત્યાં નીચે ઉતાર્યું ને વિમાનમાંથી બહાર આવી આજુબાજુ દૃષ્ટિ નાખી જોવા માંડ્યું. ત્યાં તો એની દૃષ્ટિ થોડાં જ ડગલાં દૂર સુવર્ણકુમલ ઉપર બેઠેલ કૈવલ્યની જ્યોતિ જેમણે પ્રગટાવી દીધી છે એવા મૃગધ્વજ મુનિ પર પડી. આ રીતે શૂન્યાવસ્થામાં પોતાના જ પિતા મુનિને જોઈને શુક્રરાજ બધું દુ:ખ ભૂલી ગયા. તરત જ પોતાની પ્રિયાઓને લઈ પિતા મુનિ પાસે પહોંચી ગયો ને વંદન કરી પોતાની દુ:ખદ પરિસ્થિતિ અને પોતાના પર આવેલી આફત જાણવામાં એ રડી પડ્યો. દુ:ખનો એ સ્વભાવ છે કે સ્વજન મળતાં હૃદયમાં દુ:ખ એકદમ ઊભરાઈ આવે છે. મૃગધ્વજ મુનિ તો કેવલી હતા. એ આ બધું પોતાના જ્ઞાનચક્ષુથી પહેલાંથી જ જાણતા હતા. ચંદ્રશેખર અને ચંદ્રાવતીને એ તો નખશિખ પહેચાનતા હતા. છતાં શુક્રરાજ આગળ મુનિએ એ સંબંધી કંઈ વાત ન કરી. કારણ કૈવલ્ય જ્યોતિર્મય મુનિ પૂછ્યા વિના કોઈની ગુપ્ત વાત કોઈને કહેતા નથી. જગત સ્વભાવથી સાવ ઉદાસીન એ જ જ્ઞાનનું પરમ ફળ છે. મૃગધ્વજ મુનિએ રડતા શુક્રરાજને કહ્યું, એમાં રડવાનું શું હોય? આ તો કર્મની વિચિત્રતા છે. કર્મની વિચિત્રતાને ટાળવાની તાકાત એક ધર્મ સાથેની મિત્રતામાં જ છે. છતાં શુક્રરાજના આંસુ ન અટક્યા ને ન જ અટક્યા. ઘણા દિવસનું ભેગું થયેલું દુ:ખ આજે આંખ વાટે બહાર નીકળતું હતું. શુક્રરાજનું હૃદય એકદમ ભરાઈ આવતાં એ તો બાળકની જેમ પોતાના મુનિના પગને વળગી પડ્યો ને કરગરતા સ્વરે કહ્યું, આપ જેવા પૂજ્ય પિતાશ્રી હાજર હોય છતાં મારું રાજ્ય કેમ લૂંટાય? પ્રકાશ હાજર હોય ત્યાં અંધકાર રહે તો પછી થાય શું? કલ્પવૃક્ષ સમાન આપ મારી સામે હાજર છો છતાં હું મારા રાજ્યને પ્રાપ્ત ન કરી શકું તો કામનું શું? મૃગધ્વજ મુનિએ શુક્રરાજને સાંત્વના આપતું કહ્યું, રાજન! ધર્મ એક એવી વસ્તુ છે જે જગતની કોઈ પણ અસાધ્ય વસ્તુને સાધ્ય બનાવી શકે છે. રાજન! ગભરાવાની જરૂર નથી. અહીંથી થોડે જ દૂર વિમલાચલ નામનું મહાતીર્થ છે. ત્યાંના તીર્થનાયક આદિનાથ ભગવાનના ભાવપૂર્વક દર્શન કરી તે પર્વતની ગુફામાં પરમેષ્ઠી મહામંત્રનો 6 મહિના સુધી જાપ કરવામાં આવે તો કોઈ વસ્તુ એવું નથી કે જે સાધ્ય ન બને. જે દિવસે જાપ કરતાં ગુફામાં ચારે બાજુ પ્રકાશ પ્રકાશ પથરાઈ જાય તે દિવસે સમજવું કે સિદ્ધિ થઈ ગઈ છે. ગમે તેવા અજેય શત્રુને જીતવાનો આ જ એક ઉપાય છે. શુક્રરાજ આ સાંભળી ખુશ થઈ ગયો. કેટલાય દિવસની એની નિરાશા આજે આશામાં ફેરવાઈ ગઈ. મૃગધ્વજ મુનિનો હાર્દિક ઉપકાર માનીને એ તરત જ પોતાનું વિમાન વિમલાચલ પર્વત તરફ લઈ ગયો. વિમલાચલની તળેટીમાં વિમાન ઉતારી એ પૂર્ણ ભક્તિ સાથે વિમલાચલ પર ચડ્યો. તીર્થનાથના દર્શન કર્યા અને એ દિવસે અપૂર્વ આનંદ અનુભવ્યો. બીજા દિવસથી એની સાધનાની શરૂઆત હતી. પર્વતની ગુફામાં જઈ એણે પલાઠી લગાવી આયંબિલના તપ સાથે સાધનાની શરૂઆત કરી. સાધના પણ એવી આકરી હતી. છ છ મહિનાની લાગલગાટ સાધનામાંથી શુક્રરાજને પાર ઉતરવાનો હતો. એને ઉતરી પણ ગયો. બરાબર છ મહિના જ્યાં પૂરા થયા ત્યાં જ તેની અંધારી ગુફામાં ચારેબાજુ પ્રકાશ પ્રકાશ પથરાઈ ગયો. બસ, બરાબર એ જ વખતે સાવ નિસ્તેજ ને મહિમાહીન બની ગયેલ ચંદ્રશેખરની ગોત્રદેવીએ ચંદ્રશેખરને જોઈને કહી દીધું, તેં તને આપેલું શુક્રરાજનું રૂપ હવે નષ્ટ થાય છે. તારે જ્યાં જવું હોય ત્યાં જતો રહે.
આ બાજુ ગુફામાં પ્રકાશ થવાથી શુક્રરાજ સમજી ગયો કે હવે કાર્યની સિદ્ધિ થઈ ગઈ છે એટલે તીર્થનાથની પરમ પવિત્ર મૂર્તિને પ્રણામ કરી શુક્રરાજ વિમાનમાં બેસી પોતાના નગર તરફ ચાલ્યો. થોડી જ વારમાં એ ત્યાં પહોંચી ગયા. ત્યાં તો શુક્રરાજનું રૂપ નાશ પામી ગયું હતું. ચંદ્રશેખર મૂળ રૂપમાં આવી ગયો હતો. એટલે મંત્રીઓએ આવેલ શુક્રરાજાને સહર્ષ વધાવી લીધો અને ત્યારે જ સહુને ખબર પડી કે આજ સુધી રાજ કરનાર શુક્રરાજ બનાવટી હતો. એ બનાવટ કરી જનાર પણ કોણ હતું એની કોઈને ખબર નહોતી. મહારાજ શુક્ર રાજાએ પોતાના નગરમાં આવી તરત જ થોડા દિવસમાં પોતે જ તીર્થનો પ્રભાવે જીત્યો હતો એ તીર્થની યાત્રા કરવાનો નિર્ણય કર્યો અને પોતાના મંત્રી, સામંતો તથા વિદ્યાધરો વગેરેને લઈ વિમાનો સાથે એ વિમલાચલ તરફ આગળ વધ્યો. ચંદ્રશેખર પણ સાથે જ હતો. દૂરથી દેખાતા વિમલાચલના સોનેરી શિખરોને ભાવપૂર્વક પ્રણામ કરી એ સૌ સાથે પરમ પાવન તીર્થાધિરાજ ઉપર ચડ્યો. તીર્થાધિરાજ ઉપર ચડી એણે પોતાના તમામ માણસોને આજ્ઞા ફરમાવી દીધી કે આ તીર્થાધિરાજ ઉપર પરમેષ્ઠી મહામંત્રના જાપ દ્વારા હું મારા અજેય શત્રુને જીત્યો છું, માટે આજથી બધાએ આ તીર્થને શત્રુંજય તીર્થ કહી બિરદાવવું. બસ એ જ વખતે સૌ બોલી ઉઠ્યા, જય શત્રુંજય! એ દિવસથી વિમલાચલ તીર્થ શત્રુંજય તરીકે પ્રસિદ્ધિમાં આવ્યું. પાપાત્મા ચંદ્રશેખરનું હૈયું પણ હવે પીગળી ઉઠ્યું હતું. પશ્ચાતાપનો પાવક એના અંતરને પણ સ્પર્શી ગયો હતો. એણે મૃગધ્વજ મુનિ પાસે સંયમ લઈ એ જ પરમ પાવન તીર્થાધિરાજ ઉપર આકરા તપ આદર્યો અને અંતે આત્મામાં પરમાત્મજ્યોતિ પ્રગટાવી દીધી. શુક્ર રાજા પણ પુત્રને રાજ્ય સોંપી 2000 રાજાઓ સાથે સંયમ લઈ નિરતિચાર ચારિત્ર પાળી શત્રુંજય ઉપર મોક્ષે ગયા. ઇતિ શત્રુંજય નામિની શુક્રરાજકથા. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે જૈન ફેક્ટ્સ એન્ડ સ્ટોરીઝની ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.